બોલો ઘનશ્યામ મહારાજની જય, હરિકૃષ્ણ મહારાજની જય, શિક્ષાપત્રી દ્રીશતાબ્દી મહોત્સવની જય. આ રોજે દેજો દર્શન ના લાવા, હા મેરા ઘનશ્યામ બડાયો છવાલા. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. શિક્ષાપત્રી ઉત્સવ આવ્યો છે, આચાર્ય સ્થાપન આવ્યો છે, વડતાલમાં ઉજવાય છે. આરે તમે દેજો દર્શન ન લાવા, હા મેરા ઘનશ્યામ બડાયો છવાલા. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. લાલજી મહારાજ આવે છે, માતુશ્રી પધારે છે, સંતો ભક્તો આવે છે. હારે મહારાજ શ્રી આવીને ઉજવાય છે. હા મેરા ઘનશ્યામ બડાયો છવાલા. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. ભક્તો વડતાલવાળા છે, હરિકૃષ્ણ અમારા છે, ભક્તો પૂનમે આવે છે, તમારી ઝાંખી કરવા આવે છે. અરે આ કળયુગમાં પરસા પૂરનારા, હા મેરા ઘનશ્યામ બડાયો છવાલા. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. માણકીએ બિરાજે છે, વડતાલ ધામમાં આવે છે, પ્રદક્ષિણામાં દર્શન આપે છે. હારે આ કળયુગમાં પરસા પૂરનારા, હા મેરા ઘનશ્યામ બડાયો છવાલા. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. સપૈયા તમારું છે, ગઢપુર પોતાનું માન્યું છે, વડતાલ ધામ તમારું છે. આરે તમે સયે ધામના રાજા, હા મેરા ઘનશ્યામ બડાયો છવાલા. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. મોટા બાને મળવું છે, લાડુ બાને મળવું છે, જીવું બાને મળવું છે, એના હાથે જમવું છે. આરે તમે ભક્તોની ભીડ ભાંગનારા, હા મેરા ઘનશ્યામ બડાયો છવાલા. સ્વામિનારાયણ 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 બોલો ઘનશ્યામ મહારાજની જય.